Hello guys, welcome back to another vlog. So guys, આજે આપણા વ્લોગની શરૂઆત થાય છે બપોરના 12:30 વાગ્યાથી. આજે આવ્યા છે મારા મમ્મી ને પપ્પા. મારા મમ્મી ને પપ્પા બહુ લેટ આવ્યા, હું સવારનો વેઇટ કરતી હતી. એક શોપિંગ કરવા ગયા હતા. મારા મમ્મી આવે ને એટલે એને સાડીઓ તો લેવી જ હોય. મારા પપ્પાને ખર્ચો કરાવી રાખે કા પપ્પા?
હાડી એટલે ઉપલેટા જાય તો હાડી, અહીંયા આવે તો હાડી.
એ બે જ જગ્યા છે ને જવાની.
અમારી જોડી તો કોઈ લેતું નથી.
આજે પહેલી વખત એમ કીધું કે સાડીઓ જ લે, નકર મારા પપ્પા એમ કે એક જ લઈ આવે, બે કે ત્રણ લઈ આવે. હમણાં બહુ લીધી હશે એટલે કીધું.
બહુ જાજી લીધી.
સુરત ગયા ત્યારે લઈ આવ્યા. જો અત્યારે અમે સાડી લઈને આવ્યા છીએ. લાવો તો, મસ્ત સાડી છે. જો હું બતાવું તમને. જસ્ટ અભી અભી હમ લેકે આયે હે. તો પહેલી વખત મેં છે ને આવો પર્પલ કલર લેવડાવ્યો છે. લીએ નહીં આવો કલર, પિંક, ગ્રીન, પિંક ને એવા જ કલર હોય, બેથી ત્રણ કલર ને મહેંદી કલર. તો આ વખતે મેં પહેલી વાર પર્પલ લેવડાવ્યો છે, તો એકદમ મસ્ત કલર છે.
ઓલો ઝેરી હું તો લઈ લે.
ગ્રીન જ લેતા હતા.
પર્પલ લેવડાવ્યું.
અત્યારે શોપિંગ કરીને આવી ગયા છીએ અમે અને હવે બનાવશું ભજીયા. મારા પપ્પા ને મમ્મી છે ને 3 કલાકથી વધારે રોકાતા નથી. જ્યારે આવે ને ત્યારે 3 કલાક, વધીને 4 કલાક, એનાથી વધારે ન રોકાય. આવ્યા હતા તો મારા મામાની ઘરે, તો પછી ખાલી છોકરીઓની ઘરે મળતા જાય. તો અત્યારે 10, 10:30 આવ્યા છે. હવે આપણે ભજીયા બનાવશું ને હમણાં બસ જમીન પાછા વૈયા જવાના છે. એને પાછા કામ કેટલા હોય, છોકરા જ્યાં જ્યાં રહ્યા ને તો કામ કેટલા હોય, એટલે રોકાય નહીં. અમારે ઢાંકે છે ને કંઈક ને કંઈક કામ હોય જ ફેમિલીમાં. તો કાલે કથા છે એટલે વહી જવાના છે.
તો અમે જ નહીં ને કથા છે એટલે નકર રોકાઈ.
આપણે અહીંયા મેથી ને ધાણા ને બધું લઈ લીધું છે, મરચાં ને એવું ફટાફટ કટિંગ કરી લઈ. ભજીયાનો પ્લાન છે ને ઇન્સ્ટન્ટલી બન્યો, એટલે મેથી ને ધાણા જે અમે લઈને જ આવ્યા છીએ. પહેલાં તો બાજરાના રોટલા ને શાક ને એવું બનાવવાનું હતું કે અમારે કંઈ નવું ખાવું નથી. પછી વિચાર્યું કે પપ્પાને ભજીયા બહુ ભાવે છે, ભજીયા બનાવી નાખી.
મસ્ત.
આજે અમને એક જગ્યાએ મળ્યા ને તો એ મોરા મળ્યા.
બને છે ભજીયા ને એમાં નાના ને ડેડી ને પરો ત્રણે છે ને જમવા બેસી ગયા છે.
નાની લસણ સુધારવા બેહાડી દીધા હવારે.
નાની નવા લસણ સુધારા બેઠા હે.
પછી ઓલા નાની આવ્યા હતા ને.
હે?
ઓલા નાની આવ્યા હતા ને એને આ ડબ્બો એક સુધારી દીધો, અત્યાર સુધી લીધું.
ગમે ઈ આવે ને લસણ જ સુધાર આવડાવે ભાઈ, આ જોઈ લ્યો, ગौर से देखो इस शख्स को.
અરે હું નથી સુધારાવતી, એમ કે કંઈક કામ દે અમને, બેઠા બેઠા કંટાળો આવે. તો આપણે પછી કંઈક આવું કામ દે દે કે એને ટાઈમિંગ દઈને આપણે કામ થઈ જાય.
એવું હે.
કચરો આવી વળી પાછી વીકો.
लहसुन लहसुन लहसुन, इतना लहसुन लाते कहाँ से हो आप?
तुम्हारी बुआ के घर से.
<laughs> गिफ्ट है गिफ्ट, બર્થડે ની ગિફ્ટ લસણ. હા.
હાલો.
લઈ લે ને હવે, આમ કરતી હવે.
લઈ લેવા, લઈ લે. ઓલા નાના ભાણિયાને જ લઈ લેવાના, લઈ લે.
લઈ લો.
હા, હવે લે ને.
કે તો લઈ લો.
જે જે તે લઈ લીધા, પણ તને લેવામાં વાંધો, હું એમ કહું.
લઈ લે.
લઈ.
હા.
લેવા પૈસા જોતા તો હોય તો પૂછે હે, લઈ લઉં.
એમ કે મમ્મી હા પાડે તો એવું ના હોય ને.
પછી હું કે સામે લઈને ઊભી રહે, તમે જાય પછી મારે શું કરવાનું?
નાના નાની આપે એટલે લઈ લે.
છોકરાને લઈ લેવાના.
છોકરાઓને તો હાલે.
છોકરાને.
હેલો ડેડી. નાના જાય હજો, આ દીદી પોતું મારે છે. નાના, bye bye. Bye bye. So guys, mamma daddy વહી ગયા છે અને કશું દેખાડું. Bye bye. So guys, mamma daddy વહી ગયા છે.
મારે હે બોલો.
Very bad mamma.
Very bad.
તે કીધું કે મને મારે છે.
Very bad daddy.
હા, મેં તો બદલો લીધો તારો.
ફરવા બંધ કરી દે.
પર્વ.
મારે હે.
પર્વ વેરી એમ નહીં, પર્વ વેરી બેડ.
મારી પર ઉતારે.
મારસ તું ડેડીને. વેરી બેડ પર્વ. મમ્માને મારસ તું.
વાહ મારી દીકરી, વાહ.
ઓલો ટ્રોમા હોય કે ભાઈ મેં એવું કર્યું. ઓલે.
બહાર વહી ગયું, બહાર વહી ગયું.
ના ના, નીચે પડ્યું. જારી હે એટલે.
ઓસીકુ લઈ, ઓસીકુ લઈ, ઓસીકુ લઈ. દેતી નહીં. મૂકી દે.
હવે મારા બાજુ ખેંચે જાય છે. બરોબર છે, મારો દીકરો, મારો દીકરો.
પડતી ગયો.
મૂકી દે, મૂક.
કઈ ન
મારી જાય, મારે ખાટલી પડીને કઈ થાવું ન જોઈએ. પણ બે બધાય કામ મને મારો લે. તું કામ મારે?
લોહી નીકળ્યા, કાનમાંથી લોહી નીકળ્યા.
કેટલું બધું લાગી ગયું.
ખાટલી ગઈ તારી.
બસ.
ટકલી ના.
વાહ.
ફોન છોડો, પાડી નહીં પણ.
ખુશી, પણ મને શું છે? એક તો તારી બાજુ ખેંચી દીધી, એક તો હું તારી બાજુ ખેંચી, મને મને મારે.
જોરદાર મારે મમ્મી, તાકાત મારે લાગે કેવું બોલા.
બર કરી મારે.
નહીં વાર આવે.
ભાઈ, પીઠમાં લાગ્યું.
ટીવીમાં લાગશે.
ટીવી બાકી.
ટીવી માં લાગે, જોજો એ પછી ટીવી નહીં,
જો આવશે નહીં હો બીજું, આવશે નહીં હો બીજું, બીજું
પાછું નહીં આવે.
પછી ટીવી નહીં આવે.
નહીં આવે. આગળ નહીં આમ તો લાગે.
હવે બાજુમાં નકર આ વિડીયો અપલોડ થશે.
કર નાખ.
બસ હવે.
એ પોપટ.
ચશ્મા ખુશી તારા ભાંગી ગયા.
નો ભંગે.
બસ, સ્ટોપ સ્ટોપ હવે.
મારા મોઢા પર નહીં મારતો, ત્યાં મારા ચશ્મા ભાંગી ગયા.
આવા દે, આવા દે. જો ચશ્મા તૂટ્યા તો ખર્ચો આ પડ્યો જ છે.
શરૂઆત પિયુષે કઈ રીતે મારવાની?
કાંઈ મેં શરૂઆત કરી, તે મારવાનું ચાલુ કર્યું.
તમે કઈ રીતે? પેલા તમે ખુશીને માર્યું, પછી મને માર્યું, પછી મેં બેયનો બદલો મેં લીધો.
યાર ખુશીને તો હું આમ આમ વાલી વાલી કરતો હતો, તારે કે માર્યું.
મેં
ખુશીએ ધીમે ધીમે આ બે માર લીધેલું, કાંઈ નહીં.
ઓ હઈડી નથી, રૂવાટું નથી હૈલું આમ.
ધીમે ધીમે તો કીધું.
તું હાલી ગયા.
એમને અમારે ત્રણેયનો ઝઘડો હાલતો તો એમાં આ ફાવી ગયો, આ મારવાનું ચાલુ એને.
રેવા દે, મૂકી દે ને એમ. સુઈ જવાનું ત્યારે મોકલો તાર ઊભો થયો ચાલો.
મેં પિયુષને માર્યું ને એટલે મારી હારે બદલો લેવા માટે આવ્યો અને મને મારવા માંડ્યો. એટલે પછી ખુશી એનો બદલો પરવા લીધો.
12:02 હુઈ હો હવે.
ઓ my God.
યાર ના લેવી, તૈયાર કરી દે.
Good night, good night, હવે ગુડ નાઇટ. હાલો.
આવી ગરમીની ના બાપા, હવે તો મારું નામ સાંભળીને કે.